થોડા દિવસોથી હાલોલ નગરમાં ચર્ચાનો વિષય બનેલા 5 માસના બાળકના અપહરણના કિસ્સામાં પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અપહરણ કરનાર દંપતીને ઝડપી પાડવામાં આવ્યું હતું. ફૂટપાથ ઉપર બે બાળકો સાથે જીવન ગુજારતી નિરાધાર મહિલાના બાળકને સુરક્ષિત રીતે શોધી કાઢી જિલ્લા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. આ સમગ્ર ઘટનાક્રમ બાદ નિરાધાર મહિલાના ભવિષ્ય માટે પણ સંવેદનશીલ પગલાં લેવાયા છે. મહિલાની અન્ય નાની બાળકીને શિક્ષણ મળે તેમજ પરિવારને રહેવા માટે કાયમી છત મળે તે હેતુથી હાલોલ નગરપાલિકાના મહિલા પ્રમુખના પ્રયાસોથી જિલ્લા પોલીસ અને નગરપાલિકાના સહિયારા સહકારથી આવાસની વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકા પાસે જાંબુડી વિસ્તારમાં ખાલી પડેલા આવાસોમાંથી આવાસ નંબર 112 માટે દરખાસ્ત મંજૂર કરી મહિલાને ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારબાદ આજે જિલ્લા પોલીસ અધિકારી, હાલોલ DYSP, town PI, rural PI તેમજ પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં નિરાધાર મહિલાના પરિવારનું વિધિવત ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો. માત્ર આવાસ ફાળવણી જ નહીં, પરંતુ પોલીસ દ્વારા મકાનની સંપૂર્ણ સાફસફાઈ, રંગરોગાન, લાઇટની વ્યવસ્થા તેમજ દરવાજે ફુલહાર તોરણ લગાવી માનવતાભર્યો અભિગમ દાખવવામાં આવ્યો. નિરાધાર મહિલા પોતાના બે બાળકો સાથે નવા ઘરમાં પ્રવેશ કરતી વેળાએ પોલીસ અને નગરપાલિકાની આ સંયુક્ત કામગીરીને હાજર રહેલા અનેક લોકોએ વધાવી હતી. આ પ્રસંગે જિલ્લા એસપી દ્વારા મહિલાના જીવન નિર્વાહ માટે નજીકમાં રોજગાર મળે તે માટે વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી હતી. સાથે જ મહિલાની નાની બાળકીને નજીકને નંદઘરમાં પ્રવેશ અપાવી શિક્ષણ શરૂ કરાવવા માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. માનવતા, સંવેદનશીલતા અને સહકારનું ઉત્તમ ઉદાહરણ બનેલી આ ઘટના હાલોલ નગરમાં પ્રશંસાનો વિષય બની છે.
આપને બધાને ખબર છે કે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 7/1/2026ના રાત્રે 12 વાગે એક 5 માસના બાળક, કે જે આ આશાબેન દંતાણીનું બાળક હતું, એની અપહરણની ઘટના બનેલી હતી. પોલીસે ટીમ બનાવી અને હાલોલ ડિવિઝનના ડીવાયએસપી શ્રીની આગેવાનીમાં એલસીબી, એસઓજીના માણસો સાથે ડિટેક્શન કરવા માટે ખૂબ સારો પ્રયત્ન કરી અને બાળકને 2 દિવસ પછી જ, 48 કલાક પછી રાત્રે બાળકને લઈ આવેલા હતા. પછી જેમને રહેવાનું પોતાનું ઘર નહીં તો બેન ફૂટપાથ પર રહેતા હતા. તો નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન છે, એમણે એક પોલીસને પ્રપોઝલ આપી કે આ રીતે આવાસો બનેલા છે, તો આ બેનને આપણે ત્યાં રહેવાનું પ્રોવાઈડ કરીએ, જેથી કરીને એને ઘર પણ મળી રહે. એમની બાજુમાં અહીંયા આંગણવાડી છે, તો એની નાની જે દીકરી 3 વર્ષની છે પિનલ, એ ત્યાં ભણવા પણ જશે. અને અમે પ્રયત્ન કરીએ છીએ કે બેનને આજુબાજુમાં કોઈપણ જગ્યાએ નાનો અમસ્તો કોઈ જગ્યાએ એને કામ મળી રહે, જેથી કરીને બેન પોતાનું ગુજરાન સારી રીતે ચલાવી શકે અને એના બાળકોને ભણાવી શકે.